તમામ સહયોગી સંસ્થાઓના પ્રમુખશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ અને મહેમાનો, આપ સૌનું અમે યથાર્થ કલા અને સાહિત્ય એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ તરીકે હું આપ સૌને આવકારું છું અને આપ સૌ અહીં પધાર્યા એ અમે એમના માટે ઋણી છીએ. તમે બાળકો, વાલીઓ, આપ તમામ સૌને હું આવકારી વિનવું છું. આ ટ્રસ્ટ અમે શરૂ કર્યું છે, જેના અનુસંધાને ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે વકીલ શ્રી જયંતિભાઈ પરમાર, ઉષાબેન પરમાર મહામંત્રી, ટ્રસ્ટીગણ, જ્યોતિ ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી શિવાભાઈ દાદા, આમંત્રિત તમામ મહેમાનો શ્રી જયંતિભાઈ પ્રણામી, શ્રી ઘનશ્યામભાઈ, શ્રી કટારિયાભાઈ અને તમામ શ્રી નટુભાઈ, તમામ સહયોગી શ્રી મહેશભાઈ સનોર, તમામનો હું આભારી છું. અને આ ટ્રસ્ટ દ્વારા અમે દર વર્ષે નાના મોટા કાર્યક્રમો યોજીએ છીએ, જેમાં આ વિસ્તારના Vadodara ના જે બાળકો છે, જે બાળકો ભણવાની અંદર હોશિયાર છે પરંતુ તેમને પૂરતી તક નથી મળતી, સંસાધનો નથી મળતા, અને તેમાં અમે ફૂલની પાંખડી બનાવીને આ વિદ્યાર્થીઓને સહયોગ આપીએ છીએ. એ સહયોગ વિદ્યાર્થીઓ સ્વીકારે છે અને એ માટે એમનો પણ અમે આભાર માનીએ છીએ. આ પ્રસંગે હું જ્યોતિ ફાઉન્ડેશન સહયોગી સંસ્થાના પ્રમુખ શ્રી શિવાભાઈનું ફૂલથી સ્વાગત કરું છું. સૌ તાલીઓના ગડગડાટથી વધાવી એમનું સ્વાગત કરશે.
10 અને 12ના ધોરણના વિદ્યાર્થીઓ તરફથી, અમારા ટ્રસ્ટ તરફથી અને મારા તરફથી ચોપડાનું વિતરણ કરવામાં આવે છે. તે સિવાય આપણે અન્ય બાળકોને પણ જે તે સંસ્થાઓ તરફથી, જે તે અનુરોધ તરફથી જે પણ વસ્તુ આપવામાં આવેલ છે તે અહીંયાથી આપણે વિતરણ કરીશું. શાંતિથી તેનો સ્વીકાર કરશો અને આગળના વર્ષ માટે બાળકોનું ભવિષ્ય સારું થાય તેના માટે હું પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. બાળકોને જય હિન્દ.
સાહિત્ય અને એજ્યુકેશન ટ્રસ્ટ છોટાઉદેપુર અને Vadodara માં અમે બાળકોને નોટ, ચોપડા, પુસ્તકો વગેરે આપીએ છીએ.
પરમાર ક્રિશ દિલીપભાઈ.
તમામને સહયોગી થઈએ.
નામ બોલીએ છે તો હાથ ઊંચા કરી દેજો.
જે વિદ્યાર્થી મિત્રો આર્થિક રીતે નબળા હોય અથવા તો જે ભણવામાં હોશિયાર હોય તો તેવા વિદ્યાર્થી મિત્રોને અમે તમામ પ્રકારે સહયોગ આપીએ છીએ, જેમાં બેગ આપીએ છીએ.
કેટલા જણા આયા છે આપણે? 11 વાળા કેટલા છે? નામ બોલાય એમ ઊભા થાઓ. ચાલો છે.
કેટલાક વિદ્યાર્થીઓને અમે ટ્યુશન માટે પણ સહાય કરીએ છીએ. આમ યથાર્થ કલા સાહિત્ય એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ તરીકે હું નટુભાઈ સિંહ પરમાર આથી હવે ભવિષ્યમાં અમે વધુને વધુ સારા પ્રયત્નો કરીશું. આ ફૂલની પાંખડી અમે આપીએ છીએ, ભવિષ્યમાં ફૂલ આપવાની કોશિશ કરીશું. હાલમાં Vadodara માં શિવ શક્તિ ક્લિનિક નારાયણ રિટ્રીટ ખાતે આ કાર્યક્રમ યોજ્યો છે અને અમારા સહયોગી શ્રી જ્યોતિ ફાઉન્ડેશનના શિવાભાઈ દ્વારા અમને સહયોગ પ્રાપ્ત થયો છે. બાકીના તમામ ટ્રસ્ટીઓનો સહયોગ પ્રાપ્ત થયો છે. એ સૌનો અમે આભાર માનીએ છીએ. અસ્તુ.
શું નામ?
મારું નામ નટુભાઈ સી પરમાર ઉર્ફે નટવરભાઈ. હું યથાર્થ કલા સાહિત્ય એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ છું.